મિત્રો, તો મિત્રો, કાનો વ્લોગ આજે ચાલુ કરું અને આપણે ભૂરીને લાવી છે અને મારી બેટી ગમ ઉઠી ને પૈસા નહીં, એટલે મળે આગળ. આપણી ભૂરી કમ્પ્લેટ આપણે ખેતરમાં આવી ગઈ છે. તમે જોઈ શકો છો આ ડાયરી અને છે તાણોથી લાવતો ફેટ કાઢી નાખે છે. તાણોથી લાવી વાટે વાટે હેડી આપણા ગામમાં આવીને મારી બેટી વીથીને રત્તું એકદમ તો છોડાઈ મેલ્યું. ગમમાં રખડી, પછી પાહી આવી. સુતી ના મેલતો લે. આપણે આવી ગયું છે, હાલો અને પલાયું છે, કેમ કે સુતી સારા મેળ નતો આવે એવો, જતી રહેવી હતી અને લાવી દીધી છે. તમે જોઈ શકો છો, આપણે અહીંયા કમ્પ્લેટ પૂરી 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 હો. મારી બેટી ધાનોથી હેડી અને પછી આપણા ગામ સુધી કમ્પ્લીટ હેડી આવી મારા, અને પછી આપણા ગામમાં આવીને નથી શકતી, એટલે પછી આપણે હા નેટ નેટ લઈ મળી આગળ. કિલું મિત્રો, આપણો વાઘ ઊભો હે. કિલું પેલી બાજુ ઉતારે, મળી આગળ. આપણા ઢોરને હાલવા કેમ બધું હોય ભૂરીને, કેમ કે એ કણ ગાયું બધું હોય આપણે આપણી બી બી એટલે વાયકનથી, એટલે કિલુનો પછી રાજવીનો બધાનો વિશ્વાસ લે. પલાયું છે ને આજ કોઈ સરવા મેલ્યો નહીં. બાપુ પૂરી પૂરી ઓન નામ હે ને મિત્રો, આ વિયણીને તાર હું નાનો હતો એટલે હું હે ને ઓન ટેકો ટેકો કહેતો અને પછી પાછું નામ બદલી નાખ્યું. પૂરી પૂરી મામા ઈ હા ખને આવે. જો આપણે વરાખ કર્યો હોય, કશો હતો નહીં, કશો હતો નહીં. ગરજ પડશે અમારી ને ટીલો ટીલું આપણી ગરજ પડશે ને. આ બચ્ચા આપણે ટીલું ટીલુને આપણે જિંદગીમાં નહીં આપવું. પૂરીને પણ પ્રોમિસ આપું, નહીં આપવું એને. જો મિત્રો, હા તો છે દેખાઈ રહ્યા મોટા કર્યા ઝૂમ કરીને તો મળીશું હવે આગળ. જય માતાજી. પૂરી હો પૂરી પૂરી. આપણી પૂરી જીવાનો હે. હવે ઘડીક રહીને લઈ જાઓ આપણે, હાલ નહીં લઈ જાવ. માં માં પૂરી પૂરી. મિત્રો, આપણો વિશ્વાસ રહે એમ તો. બાપુ હા, જય ગૌ માતા. તો આપણે ગાયનું હમણાં લાવવાની હવે બધાને પલાયેલ જ છે હાલમાં, એક એક છૂટી નહીં બાપો.
મારા બેટાની આમ ડૂબો માર પહેરીને એ કુંડ ખાઈ માર ખાઈને મરી જાય એવું છે કુંડ વાળો. હા, જો મિત્રો, આપણે ભૂરી અને મધર બે એક હંગા થઈ ગયા ઈડી. બાપો, એ ટીલુડી ટીલો બધા બધા નાચો રખડવા આવે. હે ટીલું આપણે ચોરી ચોરી આવે છે. હું તમને પ્રોમિસ આપું, ભૂરીને ટીલુને નહીં વેકું. બંને બુનું હી હગી પોતાની બે બે. તો ગાયને આપણે હોય લેતા. ગાય મિત્રો છૂટી છે, શી ખબર બાંધેલી છે ના બાંધેલી છે. પગલે લે મળી આગળ. જો આપણી ટીલુડી છે. આહો, જો તે બે બે બુનોને ચીજ દો અમે. આહો આહો હે, તો આપણે રાજવીને હાલવાની છે, જેને લેવી હોય લઈ જાજો. 22,000 21,000 કિંમત છે અને 5 લીટર દૂધ છે. ના હો મિત્રો, નહીં હાલવાની છે. હું તો એમને કહું ખાલી પેલીને વટવા આવતું હે, એના વટવા જાવ હમણાં. ફ્રી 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 મળી આગળ. આપણે હે ને ચાર નાખીએ ને મિત્રો, તો એને થોડી થોડી ખાવી છે, પણ સરવા બહુ છૂટી જ સરવી છે અને સરવું છે. બુના વાયકણ તમે થોડોક 3, 4, 6 મહિના રહી ગયા, 12 મહિના જેવી, પછી તને છૂટી સારવાની. કેમ કે આપણે થોડી ગાય વધારવાની છે, પછી આપણે સરવા જવાનું. આપણે નહીં હો, મારા મોમોની જાય. જુઓ, ચાર ખાઈ રહી છે. ખાહો ને ઓ બુની.
પણ બોધેલી નહીં, છૂટી ફરી. એટલે કે ને મિત્રો, આટલા ખેતરનો ને આ ધોપલોની એની આગળની એની આગળ લેથ મોડીને આટલેથી આ લેબડી મોડીને આટલેથી આ સીધે સીધે આટલો વાળો હે, આમાં 50 ગાયો છૂટી ફરી, છૂટી રહીને દોવાનું બુદવાનું બધું છૂટું. અને બહુ મોજ હતી યાર. ભાઈએ કીધું કે ના મને રાખ આલો, પણ હું કહું ના ભાઈ, આ તો અમારે ના હાલે. તો આપણે જુઓ પૂરી ખાઈ છે. તો મળીએ આગળ. જય ગો માતા, જય ગોપાલ. આપણે હવે મધર, રાજીવ અને ગોપાલ ત્રણે બોચ્યું અને ટીલું અને ભૂરીને આપણે પહેલાં બોચ્યું, કેમ કે એ રાત હોય કારણ કોઈ જગ્યા નહીં પહોંચવાની, એટલે એ રાખવા ખાલી હોય કારણ તો થોડાક જ દાડા રાખવાની, પછી એ કોઈ લાગી દેવાની. તો આ બેન આ બચ્ચું મળી આગળ. અમાર આપણે અત્યારે ગમમાં ગયા હતા, આવી ગયા છીએ. પૂરી દો ચૂડી હતી, તમને બતાવું, કોમેન્ટ કરજો. દીલા આ બાજુ મારા બાપો ના બાજુ દીલો.
પેતો તો બાપડો કહેતો હતો.
આ ટીલું અને આ ભૂરી. મળીએ આગળ. ભૂરી ખોણ ખાઈ રહી છે. હા, ખાય હે ના નહીં ઊંઘતી. મળીએ આગળ. તો ખાઈ રહી છે, ખાઈ રહી હાલતું. તો મળીએ આગળ. તો તમે જોઈ શકો છો, આ બાજુ છે રાજવી, પેલી બાજુ છે મધર, આ બાજુ છે ગોપાલ, આ બાજુ છે ટીલુ અને આ બાજુ છે ભૂરી. બધાને બધી થઈ પેલે લાવી દીધા હી. મળીએ આગળ. માતાજી મિત્રો, જય રોમા, જય ગો માતા, જય ગોપાલ. તો આજે આપણે ને ભૂરી સાથે એન્ડ આપીશું. તો આ વિડીયોને હું અહીંયા એન્ડ કરું છું. જો તમને મારા ગાયોના વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો જય ગો માતા, જય રોમાપીર. મળીશું નવા વ્લોગની સાથે. વચ્ચે પૂરી.